તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે આપણા ભીલડીમાં આવ્યા છે, હરીફાની એજન્સી માટે આવ્યા છીએ. તો અમે જઈ રહ્યા છીએ એને મળવા માટે. હું પણ તમને મળાય, તમે બના રહેજો બ્લોગમાં. આ છે મારા ભાઈઓ, જે તમે જોઈ શકો છો. અને આ મારા શ્રી અર્જુનસિંહ, હું કે અર્જુનસિંહ, અને સુરગભાઈ અને આ મિતુલ, તમે મને ઓળખતા દઈશો. અને આ છે ભાઈ અમારા કેટુ. હું કે કેટુ તારું?
એક મિનિટ, એક મિનિટ.
મિત્રો, આ છે વિશાલભાઈ, તમે ઓળખતા હશો. અને આ છે અમારા જનકભાઈ. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. અમે જઈએ છીએ હરીફાન ભેગા થવા માટે અને તમને પણ મળાવીશું. બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો, પહોંચી ગયા છે જગ્યા પર. આ તમે જોઈ શકો છો જગ્યા. અને આ છે મારા ભાઈઓ, આ વિશે વિશાલભાઈ, આ જનકભાઈ. ઓકે અર્જુન તમારું? અને આ છે મારું મિતુલ. ઓકે ઓકે તારું?
માહોલ ગરમ થવાનો છે પૂરેપૂરો.
હા, તો મિત્રો, લોકેશન જોઈ શકો છો તમે. આવી જશે લોકેશન પર. અને જવાન હરીફાન મળવા હજી આયા નહીં રે, અને આવે એટલે તમને મળી મિત્રો. બન્યા રહેજો બ્લોગમાં. આ લોકેશન પર આવવાનું છે મિત્રો, હજી આયા નહીં, આવે એટલે મળાવું તમને. બના રહેજો બ્લોગમાં તમે. તો મિત્રો, ફાઇનલી લોકેશન પર આવી જશો, તમે જોઈ શકો છો. અને આ જગ્યા પર આપણો બંકો એવા આવવાના છે, SB Hindustani team આવી રહી છે. તો બનાવી રહેજો બ્લોગમાં. હું તમને આ લોકેશન પર બતાવવાનો છું, જે લોકેશન એ જ છે. બનાવી રહેજો બ્લોગમાં, તમે લોકેશન જોઈ શકો છો. આ લોકેશન પર આવવાનું છે, તો બનાવી રહેજો બ્લોગમાં. હું તમને મળાવું થોડી વાર રહીને. મિત્રો, આપણે એક ભાઈબંધ મળી જશે, તો બના રહેજો બ્લોગમાં.
માતાજી.
આ તો કોણ આપણે બંકો આપવાનો આપતો?
બંકો બંકો.
બંકો.
તો મિત્રો, બંકો આપવાનો છે, લાઈક બના રહેજો.
કાયદેસર બંકો બંકો. ચેનલ તમાર
હું ચેનલ, બ્લોગ ની ચેનલ The Chehu blogger, The Chehu blogger.
શેની? શું? એટલે ઇન્સ્ટાગ્રામ?
હા, ના, યુટ્યુબ ચેનલ હે. હા, તો મિત્રો, બના રહેજો બ્લોગમાં. હું તમને મળાવું થોડી વાર રહીને.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો, ફાઇનલી 5 મિનિટની અંદર ફૂમતાલજીની આવવાના છે, જે ઓપનિંગ છે એ. અને આ છે મારા ભાઈઓ, જે તમે જોઈ શકો છો. અમારો ભાઈ કેટુ, આ બધા વેટ કરી રહ્યા છે. બસ 5 જ મિનિટની અંદર આ લોકેશન પર આવવાનું છે, તો બના રહેજો બ્લોગમાં. આ લોકેશન જોઈ શકો છો. બના રહેજો બ્લોગમાં. નહીં કેટુ?
માહોલ ગરમ.
કેટુ, કને મળવા આવ્યા તમે?
એસબી હિન્દુસ્તાની વાળી ટીમને મળવા આયા, હા, પણ મળી કે હા નહીં. હવે જુઓ.
તો મિત્રો, બ્લોગમાં બના રહેજો. હું તમને મળાવું ફૂમતાલજીને. ઓકે કેટુ, તારું મળાવશું. હા, તો બના રહેજો મિત્રો, બતાવીએ તો. તો મિત્રો, લોકેશન જોઈ શકો છો તમે. હારો.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા હરીફાના પાર્લરે. મિત્રો, આ છે ઇન્સ્ટાગ્રામ નો કિંગ છે.
જો તમે ઓળખતા હોય તો કમેન્ટ કરજો. જો મિત્રો ઓળખતા હોય તો કમેન્ટ કરજો અને બના રહેજો બ્લોગમાં.
યુટ્યુબમાં.
તો મિત્રો, ફાઇનલી લોકેશન છે અત્યારે. પબ્લિક જોઈ શકો છો.
મિત્રો, બના રહેજો બ્લોગમાં. અને અમારા ભાઈબંધો મળી જશે. ઓકે બંટુ, તમારું કને જોવા આવ્યા તમે? હા, તો મિત્રો બંકાન જોવા આવ્યા છે. બના રહેજો બ્લોગમાં. તમે જોઈ શકો છો પબ્લિક.
તમે ગમો અમન, તમે ગમો.
તો મિત્રો બના રહેજો બ્લોગમાં, મજા આવશે તમને. અને થોડી તમને 5 મિનિટ અંદર અંદાજ આવે છે. જોઈ શકો છો તમે પબ્લિક. મિત્રો, બના રહેજો બ્લોગમાં, 5 મિનિટ. મિત્રો, ખાસ ભાઈબંધ મળી જશે. શું કેવું તમારું? કને જોવા આવ્યા તમે?
ઉમદાવાદ.
હા, તો મિત્રો બધા બંકાન જોવા આવ્યા છે. બના રહેજો બ્લોગમાં, મજા આવશે તમને. શું કેવું તમારું?
બસ મજા જાય, જવાય જો બધા.
હા, પબ્લિક જોઈ શકો છો તમે. મિત્રો, બના રહેજો બ્લોગમાં. મિત્રો, બના રહેજો બ્લોગમાં. અમારા ભાઈઓ થોડો જોઈ રહ્યો છે, જોઈ શકો છો તમે. સાગર ભાઈ આવી જશે હોય. મિત્રો, માહોલ ગરમ થઈ જશે અને બના રહેજો તમે બ્લોગમાં, આવશે મજા. આ તમારો કેટું
મજા જ છે.
મજા મજા છે. બના રહેજો બ્લોગમાં મિત્રો. જોઈ શકો છો તમે પબ્લિક.
ગુજરાત ઓનલાઈન લઈ જઈ.
હાલ તો વેટિંગમાં છે થોડો.
મિત્રો, વેટિંગ કરી રહ્યા છે, 5 મિનિટ અંદર આવવા છે. હું તમને મળવાનો છું. બના રહેજો બ્લોગમાં. જોઈ શકો છો તમે પબ્લિક, ગોડી પબ્લિક આવી છે અમારા ભીલડીની અંદર.
પછી ફેર ગાડી આવે.
બના રહેજો બ્લોગમાં. મિત્રો, ફાઇનલી આવી ગઈ છે.
હમણાં
તમે જોઈ શકો છો પબ્લિક.
અર્જુન ની વર રાખજો મિત્રો, અર્જુન ને વર રાખવી પડશે.
ચાલુ ને
અર્જુન ખોવાઈ જાય અમારે.
મિત્રો, ફાઇનલ એસપીટી આવી ગઈ છે. જોઈ શકો છો તમે.
માલ ગરમ થઈ ગયો.
કેમ છે?
ગાડી આવી હાથ.
મિત્રો, માહોલ ગરમ થઈ ગયો છે. બના રહેજો બ્લોગમાં.
આપણે ચાલે તો વાઈટ બાર.
હવે એસપીટી ફાઇનલી આવી ગઈ છે.
કોઈ તો ભરો, કોઈ જાતા ના આપણે.
જોઈ શકો છો તમે.
અમારા ભીલડીમાં માહોલ ગરમ થઈ ગયો હે. ગાડીઓ ભાલી નહીં, ગાડીઓ ભાલી નહીં કે વસ્તી ઉડી નહીં, જોઈ લો.
મિત્રો, માહોલ ગરમ જોઈ શકો છો તમે.
ઓય આઈ ગઈ ગાડીઓ.
ના ફાડ હાલજે, હું ઉતારી પણ હવે.
ઓવા ઓવા.
ભાઈ આયા BMW લઈ.
આ બેઠા માલ ગરમ જલ્દી.
બંકો બંકો. આ બંકો છે.
હવે આપડે મય જવાનું છે બાબુ.
બંકો તો બંકો તો જો.
બ્લેક ગાડી લાગે. બંકો બ્લેક ગાડી લાગે.
બંકો તો દેખો લે.
બ્લેક ગાડી લાગે.
કાવ કાઢ દે.
ફાઇનલી બંકો આવી ગયો છે.
ચલો ચલો.
બંકો ના દેખો.
બંકો બ્લેક ગાડી લાગે.
મિત્રો, પબ્લિક તૂટી પડી છે.
નહીં ઉપર.
ભાઈ, આપણા અત્યારે મહેમાનો આટાવાના હે મોટા ભાઈ, આપણે અત્યારે મહેમાનો આટાવાના હે.
મિત્રો, ફાઇનલ ટીમ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. બધો જોરદાર.
मैं कुछ भी नहीं बोलने वाला. પુષ્પા ઉગ્ર તરીકે આપણા વાટલો બી આવી જાય. આગળ હેડો ચકા.
ચાલો, આવી ગઈ છે એસપી ટીમ, જોઈ શકો છો. શું છે તારો માહોલ ગરમ કરવાનો છે.
આવી રહ્યા છે મોટા ભાઈ, થોડોક સાથ સહકાર આપો. અમારા સાથ સહકારથી આટલું મોટું આયોજન, આટલું સરસ આયોજન. હરીફાની ચા, દાણાવાળી, કડક કડક દાણાવાળી ચા પીઓ. 100 રૂપિયાની 250 અને હરીફાની ચા પીશો અને ઘરે જાશો તો તમે તમારા બહેરાને પાશો, તમારી માને પાશો, તો તમને બહુ સરસ મજાની ચા છે.
હરીફાની ચા એકવાર લઈ જાઓ અને જેને બૈરું મારતું હોય એ પણ લઈ જાય તો બૈરાની માર ખાવી નહીં પડે. હરીફાની ચા બહુ ફેમસ ચા, બનાસકાંઠા પાટણ જિલ્લામાં, આખા ગુજરાતમાં બહુ સરસ મજાની ચા હરીફાની ચા. ભીલડી તાલુકામાં એજન્સી અમારા ભલજી મુડેઠા, ટીનુભા મુડેઠા, એમની એજન્સી મળી છે. તો દરેકે દરેક ભાઈ કોર્નરમાં દુકાને જેને પણ ચા લેવી હોય તો લઈ લે. અરે હરીફાને આવવા દો, મોટા ભાઈ હરીફાને આવવા દો. હરીફા welcome, હરીફા ભાઈ, હરીફાને આવવા દો. ભીલડીમાં ધમાકેદાર એન્ટ્રી હરીફા, welcome હરીફા. હરીફા ને બલ્લુ મોટા ભાઈ સ્ટેજ ખાલી કરજો દરેકે દરેક મિત્રો. અભયસિંહ સરપંચ આવી જાજો. અભયસિંહ ભાઈ, અભયસિંહ આવજો. અભયસિંહ સરપંચ, અભયસિંહ સરપંચ. 500 ઠાકોરનો બંકો આવી ગયા ભાઈ અમારા ખેગારજી, બહુ સરસ મજા.
હેલો, અવાજ ખરો, થોડો અવાજ.
હવે આ મારા બનાના બંકા, વાહ ભાઈ વાહ. બંકા નહીં, મારા બગડાના વિફરેલા વાઘ.
ખરેખર જેટલા મોણા નહીં ને એટલા ફોન અધેર થઈ ગયા છે. ખરેખર યાર વાત ના થાય એમ. અને હવે મારો બનાકોઠો એટલે વાર્તા પૂરી લે. હા,
ફૂમતે બનાકોઠાની બૂમ તો આખી અલગ જ હોય.
હે, કારણ કે સ્ટેજ છે ને ઓમથી ઓમ થાય છે એટલે મારું બેટું બીક લાગે છે એમ. હા, બીજું કોઈ નહીં. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે એ અરે ભીલડી છે, ભીલડી, બરાબર? એ પ્રમાણે અવાજ નહીં આવતો અને હાથે એનો તો અવાજ જ નહીં આવતો યાર. આવે આવે ભીલડી ને મુડેઠા, મુડેઠાનો ભણ્યો છું પાછો હો.
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ.
હે હે
એમ નહીં, તું મુડેઠાનો પોણિયો છી તો પછી મુએ મુડેઠાનો પોણિયો જ છું. હા, ઓય એટલે ઓય તો કેવું થયું ખબર છે? ભમાવા પોણિયો અને ગોઠિયા ખવડાવવા વાળો પોણિયો. હા,
જો મુડેઠાના બે બે ભણ્યા છે, એક જણો છે ને ભમાયા વગર ના મિલે અને એક જણો ગોઠિયા ખવડાવ્યા વગર ના મિલે, એટલે વાર્તા પૂરી લે.
અને એમાંય તમારા જેવા ચાહકોનો સપોર્ટ હોય એટલે પછી તો વાર્તા પૂરી એમ. આટલી બધી ગરમી છે, આટલા બધા ખીચમ ખીચ તમે ઊભા છો, એટલે આરો જ પ્રેમ અમારા માટે મહત્વનો છે એમ, બીજું કોઈ નહીં. હા,
આપણે જે ધાબા ઉપર મિત્રો અમારે છે, બરોબર, એનો ખૂબ ખૂબ આભાર. અને આપણે ન્યાતે જે અમારા ચાહકો બધા આયા છે એનો પણ ખૂબ ખૂબ આભાર. એટલે ભાઈઓ તમને એટલું કહું છું કે થોડું હાથવજો. હા, નકર તમે તો પડશો પણ વાયકણ ચેકના ઉપર પડશો એમ.
ઓય.
હા,
અને એક મારે બીજી વાત કહેવી છે કે લગભગ 6-7 વર્ષથી તમે અમારા વિડીયો જોવો છો, બરાબર? અમારા વિડીયોમાં કોઈ દાડો અપશબ્દ આવતો નથી. આવે કોઈ દાડો? હે, 7 વાગે તમે વિશ્વાસ કરીને અને વિડીયો ચાલુ કરીને બેસી જાઓ છો, એવો ને એવો વિશ્વાસ. હરીફાની ચામાં જેવી ક્વોલિટી હાલ છે ને એવી ને એવી આજીવન હાલવાની છે. એટલે આ વાતે સપોર્ટ કરશો. હા, વાહ મારા બનાના બંકાઓ, વાહ. ખરેખર વાત ના થાય એમ. એ શું કરે તું? શું કરે છે? શું કરે તું?
વિડિયા ચાલુ કરાય, વિડિયા.
વિડિયા
ઓવે. એટલે આપણે હરીભાની ચા વાયકણ આપણે ચો જા ભલજી. હવે વડીલોની એક જ રાય, પીવો.
એમ નહીં, હાલ તો યાર આખો માહોલ ગરમ થઈ ગયો છે, એટલે હાલ કેવું કહેવાનું, ભીલડીમાં અને મુડેઠામાં એક જ રાય કે પીવો હરીફાની ચા.
હા,
એવું
અને આપણે
જોયું ફૂમતાઈ જોયું? હે, ચા આના જોયું ભીલડીમાં આપણી? હે, બનાના બંકા ખરા ખોટા? હે, ખરા કે ખોટા? હાજર
સાચું યાર, સાચું.
તો તાણી
એટલે તાર કાકો શું કહેતા ઈજુ નહીં કેવું તાર?
ભાઈ બધી જગ્યાએ કીધું છે ને, વાયકાણે ક્યાયો, વાયકાણે ક્યાયો અને વધારે ઉતવાળ આવવાથી ક્યાયો સાથે નહીં કહું.
હા, એટલે આ થોડા થોડા ફોન દેખાય છે ને, બધા દેખાય તો મજા આવશે એમ.
હા, તો પહેલી વાત તો અમારા આમંત્રણને મોન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વાયકણ પધાર્યા એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનો હાર્દિક સ્વાગત કરે છે.
હા,
અને હવે હું બોલ્યો ડાયલોગ મારા અંગત બોલવાનું છે તમારે, બરાબર? બોલશો કે નહીં બોલો? બોલશો?
બોલવામાં તો એક વાત કહું, બોલવામાં તો આજે પાછા નહીં પડી, કાલે પાછા નહીં પડી.
હા હા, એ તો દેખાય છે.
હા,
આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
એ તો ડાયલોગ તો મેં માર્યો તો. હા, પણ ગોમ પેર માર્યો તો એમ. નોખો કર્યું થોડુંક એમ.
ખરેખર તમારા બધાનો આવો પ્રેમ અને આટલો બધો સપોર્ટ જોઈને બહુ ખુશી છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને હવે અમારે થરા પણ ઓપનિંગમાં જવાનું છે, એટલે હવે રજા લઈએ.
મિત્રો, હવે ફાઇનલી કાપવાનું છે રિબિન. બનાવી રહેજો બ્લોગમાં. રિબિન કાપવા જવાનું છે, હરીભાઈ આવવાના છે તો તમે જોઈ શકો છો, બ્લોગમાં બનાવી રહેજો. હવે જઈ રહ્યા છે તો આગળ બનાવી રહેજો બ્લોગમાં. અમારે ઈશ્વરભાઈ જઈ રહ્યા છે, અર્જુન બધા ઓથી આવવાના છે. પબ્લિક જોઈ શકો છો તમે. પાછી એન્ટ્રી થઈ રહી છે.
મિત્રો, હું આવી જશું એક્ટર એકો એકો મળીને.
મિત્રો, કેટું જતો રહ્યો તો
મિત્રો, શૂટ કર્યું પણ ફોનમાં રિઝલ્ટ નહીં આવ્યું.
જોઈ શકો છો તમે.
ગેટુ ખોવાઈ ગયા હતા અમારે, ગેટુભાઈ ખોવાઈ ગયા છે.
કેટો ખોવરાણો તો પણ પાછો મળી ગયો છે, જોઈ શકો છો તમે.
મિત્રો, ફાઇનલી માહોલ ગરમ થઈ ગયો. હાઈવે બાઈવે બ્લોક થઈ ગયા, જોઈ લો.
હવે બ્લોક થઈ જશે, જોઈ શકો છો તમે.
આરી આપણે પેલા રાધેભાઈ ની ગાડી એમાંથી ભરતસિંહ બહાર આવી રહ્યા છે. ભરતસિંહ બહાર આવી છે.
ફાઇનલી પતી ગયું બધું અને હવે જઈશું ઘેર. તો મિત્રો, ફાઇનલી આ રિબન કટી જાય એના પછી મજા આવશે ઘેર. જોઈ શકો તમે બંકાની પબ્લિક, આ બધા બંકાના ફેન છે. મિત્રો, જોઈ શકો છો તમે પબ્લિક. હવે જવાનું છે રિબન કાપવા માટે. રિબન કાપવાની એટલે રિબન હજી રિબન બાકી છે. ઓય.
અમને શું ખબર ગવારાને.
ઓપનિંગ हो चुका है।
તમે જોઈ શકો છો. અને અમે જઈ રહ્યા છે ઘેર હવે. બન્યા રહેજો બ્લોગમાં, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો છો તમે, આ છે મારો ભાઈ કેટુ.
મિત્રો, ઓપનિંગ ચાલુ જ છે આપણે હરીફાની.
મિત્રો, ઓપનિંગ થઈ ગયું છે, રિબન પણ કટિંગ થઈ ગયું છે અને અમે જઈએ છીએ ઘેર હવે.
અમે રિબિન નું શું કરવા જોત પણ હારું પબ્લિક એટલી છે ને એટલે મજા નહીં આવે.
તો મિત્રો, ફાઇનલી ઓપનિંગ થઈ ગઈ છે, રિબન પણ કટ થઈ ગઈ છે અને અમે જઈએ છીએ ઘેર. જો તમને બ્લોગ ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને જેને પણ હરીફાની ચા લીધી હોય કમેન્ટ કરીને જણાવજો. શું કેવું ભૈયા તમારું?
માહોલ ગરમ થઈ ગયો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોને કોને હરીફાની ચા લીધી છે કમેન્ટ કરજો. હા તો મિત્રો, જેને પણ હરીફાની ચા લીધી હોય કમેન્ટ કરીને જણાવજો અને મળીએ એક નવા બ્લોગના અંગાત.
અમે નહીં.
હરીફા ટાટા.